કે કઈ વાહ બોડીગાર્ડ વાહ.
ક્યાં તો ખરું?
એ તો સીતાફળ કેટલા છે જો, અહીંયા છે, અહીંયા છે.
હાવ બાપા મૂકી જાઓ.
હું તો પ્રેમના ગાતો ગીત.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે રોપનું કામ મૂકી દીધું છે પડતું, અને આજે વાડીમાં આપણે મારવાનો છે આંટો, કાલે કરવાના છે દાળિયા. તો મેં કહ્યું આજ પોરો ખાઈ લો. તો પોરો તો ખાતી હતી તે કે આજે પોરો નથી ખાવાનો, આખા કશ્મીરને મને કામ છીંજવું છે, શું કરવાનું છે?
આવડા જે આ વેલા ઉપર જામી ગયા છે ને લાકડાના, એ બધા આ વેલા છે ને તારા તોડી નાખવાના છે, બરાબર?
હા, આને આને હેઠે બસ લાકડા છો, આ વેલા થઈ છે
હા, તો એ લાકડા કાઢવાના છે એટલે જ ત્યાં બધું જે માથે ઢોહ ત્યાં જમાડી દીધો છે એ કાઢવાનો છે.
એવું છે.
હા, ખે હાલ એ હાલે
કરો પણ, કરો પણ
ખે તોય ખેવા મળે, કઈ એકલા નહીં આ બધું નીકળે.
એ ના હું ખોટું બળ કરો, આમ રોપમાં ખડ કાઢો ને તો બસ એ
આ બધું આમાં લાકડા કોણ પછી કાઢશે? હે,
તો અહીંથી નીકળી જાય જો અહીંથી.
એમ તો આ હેઠે ના નીકળશે, આ ઉપરના બધા કેમ કાઢશું? ખે કર બર કર.
ક્યાં તો ખરું
વાહ બોડીગાર્ડ વાહ. એ હાલ હાલ એ જય હો જય હો.
તઈ કોક
હા લ્યો, આ એટલામાં શું થાય? આપણા મોટું એ તો મેં ખેંચેલું છે, આવડા મોટું ખેંચી એવડું.
આમ જો અહીંયા ઢગલો પાડી દીધો, હું એટલા હું થાય
હા
અમારે જો હાથમાં
એ વાહ
લહરી જાય છે જો.
વાહ.
એલા એલા એલા
હા જો તો આમાં શું આમાંય ખર્ચો છે એવું છે કા?
તેમ પસાડશો હો.
ખર્ચો
હવે કેટલું સાફ કરી દીધું જો, આમ જો લાકડા દેખાવા માંડ્યા.
હા તે એટલું સાફ કર્યું હજી તો. હે, આ બધું સાફ નથી કરવું?
કરવું જ પડશે ને,
આ પછી છે ને આ બકરા નાખ્યા આવજે, આ ખાઈ જા બધું. આ બાકીનું છે ને એવડું હો ખેહી.
ઈ પાછું મારે કરવું પડશે કામ.
તો આ કાંઈક ટીડડા જેખું જનાવર નવું કાંઈક આવ્યું છે, જો જો ભાગી ગયું. અહીંયા છે જો, ઘણી જગ્યાએ એવા બેઠા છે ફરતા ફરતા. ઓલા પણ છે, અહીંયા છે.
તો ભાઈ સાહેબ આપણે સડી ગયા છે એ સીતાફળ ઉપર, કેમ કે ઘણા બધા સીતાફળ થયા છે અને હું કહું એકાદું આખું ઉગડી હોય તો તમને બતાવું. જો સીતાફળ કેટલા છે, જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
આ બાજુ કેટલા છે?
હે ઓકે,
આ બાજુ કેટલા છે જો.
હા આમાં બધે જો નકા સીતાફળ જ છે. બતાવી શકે આખી ઉગડી ગયેલું એક
હા મેં બતાવી છે જો હું આયુષ બે સિંધી.
ઓલા પણ માથે છે કા આખી ઉગડેલું.
આને વળી જીવનમાં કોઈ દિવસ સીતાફળ ખાધું નથી વળી આમ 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 કર્યા કે શું જતું જોવો તો આમ જો લઈ લે.
અમારા આયુષભાઈને સીતાફળ બહુ ભાવે. સીતાફળ છે ને આપણે લગભગ આખી વાડીમાં 7થી 8 સીતાફળ છે. એમાં બધી સીતાફળમાં એક એક થેલી ભરાઈને એટલા સીતાફળ આવે. અને અમારા મહેમાન હગાવાલા ગમે એ આવે ને એટલે વાડીએ એમ એને લઈને જ આવી અને અહીંથી સીતાફળની થેલી ભરીને એને મોકલાવી. સુરતથી પણ ઘણા મહેમાન આવે અને તમે બધાએ પણ સીતાફળ ખાવા માટે વહી આવજો. ઘણા કમેન્ટ કરે છે કે સીતાફળ અમારા માટે રાખજો, તો ભાઈ અમે કંઈ બધે મોકલાવી તો ન શકી, પણ તમે અહીંયા વહી આવજો. ગરાઈ ગયા અમારી વાડી છે ને રોડના કાંઠે જ હાવ આવેલી છે. તમે ગમે એને વાલજીભાઈ કાનજીભાઈ નામ કહો ને એટલે તમને એ વાડી બતાવી જ દે. અને આ સીતાફળ તો આપણે ખાલી તમને એક નમૂનો જ બતાવ્યો, ફરતે શેઢે નકરી સીતાફળિયું છે અને આમ નકરા સીતાફળ જ છે. જો તો આપણને એક સીતાફળ આખું ઉગડેલું જડ્યું છે. જો આટલા ઓલામાં હજી એક માંડ માંડ જડ્યું છે, આપણે બે જડી જાય ને એટલે થાય, એટલે બે થાય એટલે ઘણું ઘણું, કેમ કે હજી બહુ સીતાફળ આખી ઉગડેલા ન હોય હજી તો આના.
એક મારું ને એક આયુષનું, તમારું નહીં.
હે હજી તારું ને એક આયુષ ને એમ ને, મારું નહીં એમ ને.
હા તમારું નહીં.
વાહ, એટલે હું આ ઉપર તો હું આમ તો ચડ્યો એમ ને.
આ અને આમ જો મારી વાત સાંભળો.
તો હું
હા મેં શું તુરિયા રે બપ્પા કઈ સડી નહીં કે લેતા આવશે જરી આ તે.
હા જો અહીંયા એક તુરિયું ટીંગાય છે જો, અને હજી એક અહીંયા પણ છે હો.
ના વેલા સડી ગયા સીતાફળ.
જો અહીંયા છે, આ બે તુરિયા યાર તોડતો જાવ અને
એક તો આમ છે તમારા પાછળ કેટલું મોટું
હા એટલે બતાવી દો તમને. દરિયો અહીંયા પણ એક છે.
સીતાફળ ને તુરિયા ને એવું વીણીને વેવાનો, તુરિયામાં કઈ છે નહીં, છેલ્લી વીણી હશે આજ તો એવું હશે ને.
હવે પૂરું થઈ જવાનું, કાઢી નાખવાના તુરિયા.
બસ જેમ હવે તો એટલા ઉતરે છે.
હવ હા હવે કઈ ઝાઝો ઉતારો નથી, તમને બતાવું. જો આ ઢગલો આ વખતે એટલા થયા. ઓલી વખતે હા ઓલી વખતે તમને બતાવ્યા હતા કેટલા ઉતર્યા એમ.
અહીંયા અહીંયા
જો આ એટલા ઉતર્યા છે.
પગમાં યરું આવ્યું આમ જુઓ, અહીં જો બેઠો.
ક્યાં છે આ યેરું? ક્યાં છે? હું આ શું છે?
શું કરું કાંઈક જે મને તો યરું જ લાગે આમ જો, પણ યરું લાગે ને સર. આવ
હવે કવડી જાહે કાકા, એ જેખું છે કા
જો જાય ઊભી થા,
એલા એલા.
ઉજાગરો છે જો.
અને આપણે ઉદયભાઈનું ખેતર પણ તૈયાર થઈ ગયું કા?
ઉભા બતાવ બતાવ પેલા જો. હાવ બાપા મૂકી જાઓ, ચીતરી ચડી ગઈ. અમારા મોટા ભાઈનું અહીંયા ખેતર ખાલી થઈ ગયું છે અને મસ્ત મજાનું ખેડાવીને બે દી વરસાદ ન આવ્યો એટલે મસ્ત મજાનું તપી ગયું છે. અને તપી ગયું એટલે આપણે પાળા બંધાઈ દીધા છે. કેવું ચોખ્ખી થઈ ગઈ વાડી.
હે.
તો અને અમારે આ શું કહેવાય, ઓલે કેવું કહેવાય આપણે ને થાર, થાર.
થાર, થાર.
થારમાં ઘણા ટાઈમ પછી આપણે બેઠા નથી એટલે બેહવું પડશે.
આપણી થાર રિપેરિંગ થઈ ગઈ, જો બધું રેડી કરી નાખ્યું છે. આજે રિપેરિંગ જ હાલતું હતું, જો બધું ફિટ કરી નાખ્યું છે હવે અને ઠીક થઈ ગયું છે, હવે ચાલુ થઈ ગયું છે. ઉપાડો.
વાળું ટક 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 ટક.
હા, વાહ ડ્રાઈવર, વાહ ડ્રાઈવર દિલો. હું તો રંગીલો છું, હું તો મોજીલો છું, હું તો પ્રેમના ગાતો ગીત રાજદીપ દિલવાળો.
હું તો મોજીલો છું, હું તો પ્રેમના ગાતો ગીત. રાજગીત, રાજદીપ.
તો
મને એવા ગીત ઓછા આવડે.
હાલો, ઘેર નથી જાવું, આ આયુષ્ય તો રાડ્યું નાખે.
ઈ હાવ ખોટો ચાલ આવું છે. હાલ ટ્રેક્ટરમાં બેહવું છે, ટ્રેક્ટરમાં બેહવું છે.
હાલે.
અને જો દી આથમાં એટલે મને વાડીએ બહુ ગમે. હું કે ઠંડુ વાતાવરણ હોય ત્યારે તડકો તો લાગે નહીં, એટલે કંઈક કામ કરવાની મજા આવે ને આટા મારવાની મજા આવે. તમને બધાને ખબર જ હશે કે કઈ દક્ષા મેડમ કઈ કામ કરતા છે નહીં, નકર આટા જ મારે.
કઈ હું કઈ કામ ધંધો જ નહીં માણસને, બોલો. વિડીયો જ ઉતારવો, બીજું કઈ કામ જ ના કરવું કા?
મારે હાહરિયું બહુ સારું મળ્યું છે, પોરો ખાવા દો ને.
હે, વાહ વાહ, thank you મારા વખાણ કરવા માટે હો ને.
તમારા નથી કર્યા, હું તો ઘરના કરું છું, ઘરના ઘરના.
તો કે હમણાં એમ તો કીધું કે હાહરિયું મને સારું મળ્યું એટલે એમ, એટલે આરામ છે.
ના ના હો, આપણે ભગવાનને તે દિલથી સોમાર thank you કેવું પડે મારે. મને બહુ સારી જગ્યાએ અવતાર તો સારી જગ્યાએ જ મળ્યો, પણ બીજી જગ્યાએ મારી જિંદગી કાઢવા માટે મારું સારું હાહરિયું મળ્યું છે મને.
વાહ વાહ,
એટલા માટે હું જાડી નથી થઈ ગઈ પેલા કરતા.
હા, દિલ ખુશ કરી દિયા તુને.
હા, મારા પપ્પાને ઘરે સારું જ છે નો પાછું.
અને
હા,
હે, આ હાથી છે, આ હાથી આ વાં જોડાયેલું છે, એ પાછું જોજો, હાંકતી નહીં નકર ખેડી નાખશે.
એવું થાય. હજી તો પાળા બાંધ્યા જ છે કા કે ખરસા માથે પાણી નો ફેરવતી.
તો
ગાડી પાસે તો અમે આવી ગયા છીએ અને હવે જાશું નહીં ઘરે. દિયાસમી ગયો છે કંઈક રસોઈ બનાવવાની તૈયારી કરી નાખી. હજી તો હું બનાવવાની કઈ નક્કી નથી.
હા,
તો અરે ના રે ના, આજ તો મારે બાઈક ચલાવવાની છે.
લાય ઢોકળી. એ એટલે પસારતી નહીં, જોજે હો જાવીને. સરસ સરસ, લ્યો, વાહ ભાઈ વાહ. બોડી ગાર્ડ, બોડી ગાર્ડ લ્યો, બસ પૂરું.
ના નહીં ચાલે, એવું નથી. ગારો છે ને એટલે બીક લાગે છે મને.
જુઓ ગાવો છે હો, હેઠે ગારો છે, જુઓ. હા હા, ગેરમાં છે, ગેરમાં હશે જો, એટલે જોટા મારે.
ગારો જ છે ને આ નથી એવું થાય
હા,
પેલામાં કે બીજામાં?
આગળ ઠપકાર એટલે. હા હા, બસ કલસ દબીને લ્યો લ્યો, નથી નીકળી હજી.
હા, મને કઈ કરવું. હાલો,
હાલો તો હવે જાવું ને ઘેરે.
હા, હવે ઘરે જઈશું. આપણથી કઈ બાઈક તો હાલી નહીં, હાલી તો નહીં પણ હલી નહીં.